જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે બીજા માટે બલિદાન. ચીનની અંદર એક મહાન સમ્રાટ હતો. તે કલાપ્રેમી હતો અને એક મહાન વ્યક્તિઓની 450 જેવી મૂર્તિઓ બનાવી હતી અને એ મૂર્તિઓ જીવની જેમ સાચવતો. એક વખત તેમના સંગ્રહાલય માટેનું સ્થાન બદલવાનું હતું. એક મોટી ભવ્ય ઇમારત તૈયાર કરી હતી. આથી બધી મૂર્તિઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાની હતી. આથી તેમણે તમામ મજૂરોને ભેગા કર્યા અને કીધું કે આ મૂર્તિઓ આપણે બીજી જગ્યાએ ફેરવવાની છે, પરંતુ એક પણ મૂર્તિ તૂટવી ન જોવે. જો મૂર્તિ તૂટીને એને હું મોતની સજા કરીશ. આથી બધા મજૂરો થરથર થરથર ધ્રુજવા લાગ્યા અને વિચાર્યું કે જો ધ્યાન નહીં રાખીએ, મૂર્તિ તૂટી તો આપણો પણ વારો છે. એક વખત એક મજૂર મૂર્તિ સાફ કરતાં કરતાં ડરમાં ને ડરમાં એ મૂર્તિનું મોઢું તૂટી ગયું. આથી રાજાએ તરત તેમને મોતની સજા કરી દીધી. બીજા મજૂરો ડરવા લાગ્યા. એક મજૂર ડરતા ડરતા મૂર્તિને લઈ જતો હતો અને મૂર્તિ પડી અને તૂટી ગઈ. રાજાએ તેમને પણ મોતની સજા કરી. આથી બધા મજૂરો કામે આવતા બંધ થઈ ગયા. ડરને કારણે કોણ આવે? રાજા વધારે ગુસ્સે થયો અને કીધું કે જે દિવસે કામે નહીં આવે ને તે મજૂરોમાંથી 5 મજૂરોને મોતની સજા આપી. આમ મજૂરો છે એ ખૂબ ડરી ગયા. એમાંથી એક મજૂર સામે આવ્યો અને સમ્રાટને કીધું કે હું બધી મૂર્તિ જાતે ફેરવી દઈશ, તમે મને સંગ્રહાલય બતાવો. સમ્રાટે તેમને સંગ્રહાલય બતાવ્યું અને એ મજૂર અંદર ગયો. એક મોટો હથોડો લીધો અને અંદર રહેલી તમામ મૂર્તિને ભાંગીને ભૂકો કરી નાખ્યો. બધી મૂર્તિ તોડી નાખી. રાજાને ખબર પડી. સમ્રાટ દોડ્યો અને દોડીને પોતાની તલવાર કાઢી. પેલા મજૂરે પોતાનું ગરદન નીચે ઝુકાવી દીધી કે મારી નાખો. આથી રાજાને નવાઈ લાગી. એટલે રાજાએ પૂછ્યું કે આવું શા માટે કર્યું? ત્યારે તેમને કીધું કે આ રીતે તો તમે 400થી વધારે મજૂરોને મારી નાખત, એના કરતાં હું એકલો મરું તો શું ખોટું? જેમ માણસનું મહત્ત્વ ન હોય એવા રાજ્યની અંદર જીવીને શું કામ છે?